મસ્ત મજાનું છે આપણી ગાડીનું કામ કર્યું છે હાર્દિકભાઈ અને મહેશભાઈ બે. જો ભાઈ મહેશભાઈ તો હજી એને કામ ચાલુ છે એનું. બાકી એને મસ્ત મજાનું એને ભાઈ અહીંયા તો બ્લેક ફિલ્મ લાગી ગઈ છે અને અહીંયા છે ને ભાઈ મર્સિડીઝનો લોગો આપણે લગાડવાનો છે. અને કોમેન્ટ કરી દેજો ભાઈ કે ગાડી કેવી લાગી તમને, એમ રેડિયમ કામ કેવું લાગ્યું એમ. જય મોગલ, જય દ્વારકાધીશ. ફરી એક નવા વ્લોગની અંદર તમામ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો અત્યારે છે ને ભાઈ આપણે છીએ ભાઈ તળાજા અને અમારી પાસે જોઈ શકતા છો પેન્ટર વિક્રમ આર્ટની દુકાન છે. અને હે ને ભાઈ જો અહીંયા છે ને ભાઈ આપણી ગાડી પડી છે અને ભાઈ આપણી ગાડીમાં છે ને ભાઈ રેડિયમનું કામ ચાલુ છે. તમને કાલના વિડીયોમાં કીધું હતું કે આપણી ગાડીમાં છે ને ભાઈ રેડિયમ કરાવવાનું છે. તો અત્યારે તો ભાઈ ગાડી છે ને ધોઈ કાઢીને કાલે આપણે ફુવારો મરાવી દીધો હતો ગાડીને અને કમ્પ્લીટ કરી નાખી હતી. તો અત્યારે છે ને ભાઈ ગાડીને ભાઈ રેડિયમ કામ ચાલુ છે, તમે જોઈ શકો છો. આ છે ને પટ્ટા મરાવ્યા છે પહેલાં તો આપણે કાચમાં, અને કૌશિકભાઈ અંદર બેઠા છે. કામ છે ને હજી ભાઈ ચાલુ છે. અને બાકી અત્યારમાં તમે જુઓ ભાઈ ગાડીનો લુક કેવો છે, કેમ કે ભાઈ કાલે ગાડી ધોવડે નથી ને એટલે મસ્ત મજાની છે ને ગાડી બની ગઈ છે. ડીસુ બીસુ તો બાકી નકર તો ડીસુનો કલર નહોતો દેખાતો. અને અહીંયા છે ને ભાઈ વિક્રમ પેન્ટરની અહીંયા છે તળાજા. અને ભાઈ તળાજા છે ને ભાઈ ફર્સ્ટ નંબરની દુકાન છે પેન્ટર અને રેડિયમ માટેની. અને તળાજામાં ઘણી ખરી ગાડીનું છે અહીંયા કામ થાય છે. આ બધી જો અહીંયા છેલ્લી છે કલર કામમાંથી અહીંયા વિક્રમ પેન્ટિંગમાં ચાલુ છે રેડિયમ ને એવું બધું. આપણે છે ને ભાઈ અહીંયા કૌશિકભાઈ કીધું કે ભાઈ અહીંયા છે ને સારું અહીંયા રેડિયમ ને એવું કરે છે. તો આપણે છે ને ગાડી અહીંયા મૂકી છે રેડિયમ કરાવવા. હવે જોયું છે ક્યારે રેડિયમ થઈ જાય એમ. બાકી રેડિયમ કમ્પ્લીટ થઈ જાય ને પછી તમને ગાડીનો લુક બતાવશું. તો અત્યારમાં છે ને ભાઈ કામ ચાલુ છે. હાલો ભાઈ તો જોયું છે કેટલી વારમાં ગાડીનું કામ થાય એમ. તો મિત્રો આ છે ને ભાઈ ગાડીનું આપણે ગાર્ડને એવું બધું ખોલાવી નાખ્યું છે. અને આ રીતના ભાઈ સાઈડ ગ્લાસ તો ભાઈ પહેલાં ખોલાવી નાખ્યા છે, કેમ કે સાઈડ ગ્લાસનું ને ભાઈ રેડિયમ કરવાનું છે આપણે ગ્લાસમાં. અને ઉપરનું કેરિયર લીધી છે ને ભાઈ કઢાવી નાખ્યા. તો ભાઈ રેડિયમનું માપ લેવાય છે. તો તમને બતાવું તો આ રીતના એને આપણે ભાઈ નામ લખાવાનું છે શ્રી રાજ ચામુંડા. અને ભાઈ આ રીતની ભાઈ દુકાન છે. ભાઈની પણ યુટ્યુબમાં ચેનલ હાલે છે વિક્રમ આર્ટ તળાજા, અને ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે વિક્રમ આર્ટ તળાજા. તો એકવાર ચેકઆઉટ કરજો, મસ્ત મજાનો છે ને ભાઈ વિડીયો છે અંદર. અને તો ભાઈ અહીંયા છે ને ભાઈ આપણું ગાર્ડ તૈયાર થાય છે, અંદર રેડિયમ કામ ચાલુ છે અને સ્ટેરિંગ મઢાવેલું છે. બાકી તો ભાઈ તળાજાની વન નંબરની દુકાન છે ભાઈ પેન્ટર પેન્ટિંગમાં રેડિયમ કામ માટે. તો એકવાર વિઝિટ કરજો ભાઈ. લોકેશન કહીને ભાઈ તો તળાજા ને ભાઈ માયા પેટ્રોલ પંપ સંતાન સરતાન પર રોડ ઉપર. અને આ છે ને ભાઈ કંઈક શ્રી ગણેશ કોમ્પ્લેક્સ છે અને એની કોમ્પ્લેક્સની અંદર છે ભાઈ આ રીતની વિક્રમ આર્ટ. તો ભાઈ આપણે અહીંયા ગાડીનું કામ થાય છે. પછી ફાઇનલ લુક આવે પછી તમને ગાડીનું બતાવશો. બાકી તો અત્યારમાં આપણી ગાડી સાઈડમાં પડી છે ને અત્યારમાં હે ભાઈ ગાડીનું કામ ચાલુ છે. તો મિત્રો અત્યારે છે ને ભાઈ જો આપણે કાચનું કામ ચાલુ છે મઢવાનું. બાકી પહેલાં કાચ કેવા લાગતા ને અત્યારમાં કાચ કેવા લાગે તમે જોઈ શકો છો. મસ્ત મજાનો છે ને ભાઈ મલ્ટી કલરમાં આપણે કાચ બનાવ્યા છે. તમે જુઓ એક નંબરનો અત્યારે છે ને કાચનો લુક આવશે અને એ ભાઈ છે ને લાગશે ને પછી આવશે એક નંબરનો લુક.
તો મિત્રો અત્યારે ને ભાઈ આપણા કેરિયરનું કામ ચાલુ છે. આ છે ને ભાઈ જય અલખ ધણી બંને સાઈડમાં છે આવશે, અને આ છે ને ભાઈ જય શ્રી રાજ ચામુંડા એ છે ને એ અહીંયા આવશે. બાકી બની જાય પછી તમને બતાવીશ. તો મિત્રો કાલે છે ને આપણે ગાડી ભાઈ મૂકીને ગયા હતા તારા રેડિયમમાં, અને થોડું ઘણું છે ને કામ છેલ્લું હતું એ તમે આગળ જોયું. તો આજે છે ને ભાઈ જાય છે પાછા તળાજા, કેમ કે આ છે ને ભાઈ ઘણું ખરું કામ થઈ ગયું છે આપણે ગાડીનું. અને આપણે એમાં ફોટા ભાઈ નાખ્યા હતા કૌશિકભાઈ કેટલું કામ ચાલુ છે. તો હે ને ભાઈ અત્યારમાં હવે જઈએ, કેમ કે અઢી વાગી ગયા છે. અને ભાઈ અત્યારમાં હે ને ભાઈ વરસાદ શરૂ હતો. જો ભાઈ અહીંયા તે વાડીએ હતી, અને ભાઈ અત્યારે ભાઈ વરસાદ રહ્યો છે ને અત્યારે હે ને અઢી વાગવા આવ્યા છે. હાલો ભાઈ જઈએ ત્યારે તળાજા ને જોઈએ છે ગાડીનું કેટલું કામ છે, લગભગ તો પૂરું થવા આવ્યું છે. અને ત્યાં જઈને તમને બતાવું કે આપણે ગાડીનું કેટલું કામ થશે ને કેવું કામ કર્યું છે ભાઈ વિક્રમ આર્ટમાં. કેમ કે ભાઈ તળાજામાં ભાઈ ફર્સ્ટ નંબરની રેડિયમની દુકાન છે ભાઈ. અને કામમાં હે ને ભાઈ આપણે બધે ભાઈ ઘણા ખરા આપણે પૂછ્યું કે ભાઈ કેવું કામ છે વિક્રમ રેડિયમ વાળા, તો બધાએ ભાઈ કીધું ભાઈ ના એક નંબરનું કામ છે. તો આપણે એને જોઈ છે હવે ના જઈ અને કેટલું કામ થયું છે, કેવું કામ થયું છે ને ભાઈ એ તમને બતાવી. કેમ કે આપણે ફોટા છે ને ભાઈ આપણને લાગ્યું ભાઈ ભાઈથી ભાઈ દિલથી આપણને કામ કરી દીધું છે રેડિયમ. હાલો ના જઈને જોઈએ હવે કેટલું કામ થયું છે એમ. તો મિત્રો અત્યારે ને ભાઈ આપણે પહોંચી ગયા છીએ ભાઈ તળાજા, અને આ તમે જોઈ શકો છો વિક્રમ આર્ટ વિક્રમ રેડિયમ. અને અહીંયા છે ને ભાઈ પડી છે આપણી ગાડી. આપણી ગાડીનું ભાઈ રેડિયમનું કામ ચાલુ છે. કાલની ગાડી આપણી પડી હતી. તો આ રીતના ને ભાઈ આપણી ગાડીમાં તમે જોઈ શકો રેડિયમ થઈ ગયું ઉપરનું. ને પહેલાં તો ગાર્ડનું કામ તમે જુઓ, ગાર્ડનું રેડિયમ થઈ જશે. શ્રી રાજ ચામુંડા એનો બેઝિંગ મારેલ છે ગાર્ડ ઉપર. અને આ ભાઈ જો સરસ મજાના ભાઈ ભાઈ આપણી રેડિયમ કર્યું છે આપણી ગાડીનું. અને અહીંયા તમે જો ભાઈ સરસ મજાની ભાઈ ડિઝાઇન મોકલી છે રેડિયમની. અને અહીંયા છે ને ભાઈ આઈસરના બેઝિંગ ઉપર છે ને ભાઈ ભારતના ઝંડા આકારનો રેડિયમ મારેલો છે અહીંયા. અને બાકી સરસ મજાનું છે ને ભાઈ આપણું રેડિયમનું કામ ચાલુ છે અહીંયા. અને આ બાજુ તમે જુઓ તો ઉપર ગાર્ડમાં જય અલગ ઘણી બંને સાઈડ એ રીતનું લખેલું છે. અને ભાઈ ભાઈ સરસ મજાના છે ને આપણે કાચ મઢેલા છે. આની ઉપર એક નાનો કાચ છે, એનું અત્યારે કામ ચાલુ છે મસ્ત મજાનું. અને અહીંયા તમે જુઓ ભાઈ આ છે ને પંખા ઉપરથી સરસ મજાના છે ને મલ્ટી કલરમાં રેડિયમનું કામ ચાલુ છે. અને ભાઈ જુઓ આ છે ભાઈ ગાડીનું કામ. અહીંથી તમને ગ્રીન અને વ્હાઇટ કલરમાં ને ભાઈ પંખાનું રેડિયમ કરેલું છે. અને અહીંયા ભાઈ સરસ મજાનું છે ને રેડિયમ થયેલું છે. અને અહીંયા છે ને ભાઈ આપણે નેશનલ પરમિટનું છે ને ભાઈ પટ્ટાનું કામ ચાલુ છે. અહીંયા તો ભાઈ અહીંયા કલર મારી દીધો છે મસ્ત મજાનો. આ છે ને ભાઈ નેશનલ પટ્ટો છે. આ ગાડી જે ગાડી નેશનલ આવતી હોય ને ઓલ ઇન્ડિયા પરમિટ હોય ને એને આ પટ્ટો મારવો પડે. તો અહીંયા સરસ મજાનું કામ થઈ ગયું છે ને અહીંયા તમે ઉપર જોઈ શકો છો ઝંડા કલરના એના ઠેઠ સુધી બેઝિંગ લગાવી ગયેલા છે. અને હવે તમને પાછળ બતાવું, પાછળથી છે ને ભાઈ આઈસરના ઓલા ઉપર છે ને ભાઈ ઝંડા કલરનો રેડિયમ મારી દીધો છે. અને પાછળ જો આ છે ગાર્ડ, ગાર્ડમાં છે ને ભાઈ અત્યારમાં છે ને ખાલી વ્હાઇટ કલર મારેલો છે. અહીંયાથી ને ભાઈ મસ્ત મજાનો છે ને કલર આવશે બધે ડિઝાઇનમાં ફૂલ ઉપરથી ફૂલ ટાઈપની ડિઝાઇન આવશે. એ તમને કલરથી થાય પછી તમને બતાવી મસ્ત મજાનો અત્યારનો લાગશે. બાકી અત્યારે ખાલી વ્હાઇટ જ કલર મારેલો છે. અને આ બાજુથી છે ને આ રીતનું જો ભાઈ રેડિયમ મારી દીધેલું છે. એટલે હવે છે ને ભાઈ ગાડીનો લુક છે ને ભાઈ કંઈક અલગ રીતમાં જ આવે છે, અંદાજમાં તે જો ભાઈ કાંઈ ઘટે નહીં એ રીતનું. અને આ છે ને ભાઈ આમાં દુકાન છે. અને આપણને જે ભાઈ મસ્ત કામ ગમ્યું ને આપણે સ્ટેરિંગનું, આપણે હે ને સ્ટેરિંગનું કામ હતું એ ભાઈ ઉપર ચડી દીધું, ભાઈ તમને જે ગમે ને એ રીતનું તમે એને અમારા સ્ટેરિંગને મટી દેજો. તો ભાઈ એને સરસ મજાના આપણે સ્ટેરિંગનું મટી દીધું છે, એ તમને બતાવી દો. જો ભાઈ સરસ મજાનું સ્ટેરિંગ ઉપર રેડિયમ થઈ ગયું છે અને ઉપર લખેલા ભાઈ સરસ મજાનું ઢીંગલી. અને ભાઈ આગળ હજી છે ને ભાઈ સરસ મજાનું ઢીંગલીનું બેઝિંગ આવવાનું છે. હજી છે ને ભાઈ પચાસ ટકા છે ને રેડિયમ આપણું આ ગાડીનું કામ કમ્પ્લીટ થયું છે ને હજી પચાસ ટકા છે ને કામ હજી બાકી છે. અહીંયાથી તમે છે ને બ્લેક પટ્ટા જોવો ને ત્યાં હજી ઉપર આવશે વીર વછરાજ અને અહીંયા છે ને ભાઈ આવશે બાપા સીતારામ અને આ બાજુ છે ને શિવાજી મહારાજનો ફોટો આવશે. અને ઘણું હોય છે પચાસ ટકા છે ને રેડિયમ આપણું બાકી છે, આપણી ગાડીનું જ કામ ચાલુ છે. તો જોઈ છે પૂરું પૂરું કામ ગાડી બની જાય ને પછી તમને બતાવશું અને પછી કોમેન્ટ કરજો કે ગાડીનું કામ તમને કેવું લાગ્યું. અને ભાઈ આ છે ને વિક્રમ આર્ટ રેડિયમ વાળા ભાઈ આપણને ભાઈ દિલથી આપણી ગાડીનું કામ કરે છે. તો હજી આપણું કામ ચાલુ છે, અંદર જઈને તમને બતાવું કે આપણી ગાડી આપણી ગાડીનું કામ ચાલુ છે એમ રેડિયમ ને બધું કટિંગ ને એવું થાય છે. તો ફૂલ ગાડીને બની જાય ને પછી તમને ગાડીનો લુક બતાવીશ.
તો મિત્રો, અત્યારે ને ભાઈ અમારા હાર્દિકભાઈ લગાડે છે, બ્લેક ફિલ્મ લગાડે છે. જો આ રીતનું છે ને કંઈક પહેલાં બહારથી લગાડવાનું છે બ્લેક ફિલ્મ, અને પછી એને ઉપરથી આવશે મર્સિડીઝનો લોગો. એટલે એને ભાઈ મસ્ત મજાનું લાગશે. અને બાકી તમે ગાડીનો લુક જુઓ ભાઈ, જ્યાં થઈ ગયો છે આખો ગાડો મસ્ત મજાની ને ભાઈ ગાડી બનાવી દીધી છે. અને જો ભાઈ આ રીતના કંઈક બ્લેક ફિલ્મ લાગે છે, તો જોઈ છે કેવું લાગે એમ. તો મિત્રો, અત્યારે છે ને ભાઈ નીચે ગાર્ડમાં છે ને ભાઈ લીલા કલરનું રેડિયમ લાગે છે. અને અહીંયા છે ને ભાઈ મસ્ત મજાનું આપણે એક વસ્તુ લખાવવાનું છે, લખાવવાનું છે ભાઈ સાઉથની દીવાની. અને અત્યારમાં જો ભાઈ મસ્ત મજા છે ને ભાઈ રેડિયમ થાય છે. અને બાકી તમે જો ગાડીનો લુક, અને ભાઈ લગભગ કાલની આપણી ગાડી અહીંયા પડી છે રેડિયમ માટે. આ પટ્ટો લાગી જાય ને પછી મસ્ત મજાનો દેખાશે, આખો લીલો પટ્ટો અને ઉપરથી આવશે વ્હાઇટ કલરનું સાઉથની દીવાની. લાગી જાય ને પછી ભાઈ મસ્ત કલરનું લાગશે. પછી તમને બતાવીશ કે હું લખેલ છે ને કેવું લાગે છે એમ. તો મિત્રો, અત્યારે ભાઈ આવી ગયા છીએ આપણે દુકાન અંદર. અને આ ભાઈ છે ને ભાઈ મેન શેઠ છે વિક્રમભાઈ. બાકી જો અમારે એને બીજી ડિઝાઇનો બધી કાપે છે, welcome છે, પછી એરા છે, આ રીતની બધી એને ડિઝાઇનો કપાય છે અને એને બીજું આ કોમ્પ્યુટરમાં બને છે.
મિત્રો ઘણું ખરું છે ને આપણું ગાડીનું કામ થઈ ગયું છે. અને તો હવે નવું કઈ રીતનું લગાડ્યું છે ને બતાવું. આ રીતના છે ને ભાઈ કંઈક ફ્રન્ટમાં મોહલ્લાનું છે રેડિયમ લગાડેલું છે. અહીંયા આ રીતની ડિઝાઇન પડેલી છે. અને અહીંયા તમે જોઈ શકો કેરાનો સિમ્બોલ આપેલો છે મસ્ત મજાનો. નીચે તમે જોઈ શકો છો welcome. અને અહીંયા જુઓ ભાઈ સમૃદ્ધિનું પ્રતીક એવા ને દોડતા ઘોડાનું ચિત્ર રેડિયમ કરેલું છે. અને ઉપર જો બંને ભાઈ એના કાશી આપણે ફિટ કરી દીધા છે. અને અહીંયા જો ભાઈ મસ્ત મજા એને રેડિયમની ડિઝાઇન મારી દીધી. પહેલાં નહોતી મારી ત્યારે ભાઈ કેવું ખરાબ લાગતું હતું, અત્યારે ભાઈ મસ્ત લાગે છે. અને આ બાજુ જો ભાઈ અહીંયા તેને ભાઈ મસ્ત મજાનું બંને સાઈડ આ રીતનું એને ઓલું કરી દીધું છે. અને હજી છે ને ભાઈ થોડુંક રેડિયમ બાકી છે. અહીંયા છે ને ભાઈ શિવાજી મહારાજનો ફોટો બાકી છે. અહીંયા ઉપર છે ને બે નીચે નામ બાકી છે. અહીંયા આપણી એક ઢીંગલીનું સિમ્બોલ હજી બાકી છે, આપણે યુટ્યુબ ચેનલનું નામ બાકી છે. તો અત્યારે ભાઈ કેવો ગાડીનો લુક આવે ને જરા કોમેન્ટ કરી દેજો કે રેડિયમ ચા પછી ગાડીનો કેવો કેવી લાગે છે. અને જો ભાઈ આ નેશનલ પટ્ટો છે ને ભાઈ થોડોક પૂરો થવા આવ્યો છે. અમે અમારા હાર્દિકભાઈ છે ને આરામ કરે, અમે છે ને નવરા બેઠા છે, વાત કરે છે. બાકીને મસ્ત મજા છે ને આપણી ગાડીનું કામ કર્યું છે હાર્દિકભાઈ અને મહેશભાઈ બે. જો ભાઈ મહેશભાઈ તો હજી એને કામ ચાલુ છે એનું. બાકી એને મસ્ત મજાને એને ભાઈ અહીંયા તો બ્લેક ફિલ્મ લાગી ગઈ છે. અને અહીંયા છે ને ભાઈ મર્સિડીઝનો લોગો આપણે લગાડવાનો છે. એ છે ને ભાઈ કટિંગ થઈ છે ઓલામાં પેઇન્ટિંગ મશીનમાં. બાકી મસ્ત મજા છે ભાઈ હવે ગાડીનો લુક આવે છે. હજી ભાઈ કમ્પ્લીટ થઈ જાય ને પછી તમને ગાડીનો ને પૂરેપૂરો હે ને લુક બતાવું ગાડીનો. બાકી એટલું છે ને તોયથી ભાઈ લાગે એક નંબરની ગાડી લાગે જો ભાઈ. તો મિત્રો હવે હે ને તમે ગાડીનો લુક જોઈ શકો છો. અને ભાઈ છે ને અહીંયા લાગે છે ભાઈ શિવાજી મહારાજનો ફોટો લાગે છે. બાકી હવે લાગી જાય ને પછી તમને બતાવી કેવો લાગે એમ. બાકી જો છે ને ભાઈ મારા હાર્દિકભાઈ લગાડે છે. બાકી ગાડીનો લુક તમે જો એક નંબરની ગાડી બનાવી દીધી છે. શિવાજી મહારાજનું પોસ્ટર લાગે છે અહીંયા. જરા કોમેન્ટ કરી દેજો કેવું લાગે એમ. એ તો ભાઈ સોટે છે કાં હાર્દિક, ઓલા હાર્દિકભાઈ કેમ લાગશે? હા ભાઈ શિવાજી મહારાજનો ફોટો. તો ભાઈ કોઈને રેડિયમ કામ કરાવવું તો ભાઈને બેસ્ટ લોકેશન હે ભાઈ, એક નંબરનું કામ છે ભાઈ વિક્રમ આર્ટ તળાજાનું. કીધું આપણે હે ને નંબર ને એવું બધું આપી દેવું ડિસ્ક્રિપ્શનમાં, એડ્રેસ ને લાઈવ લોકેશન બધું. તો એકવાર કોન્ટેક્ટ અવશ્ય કોન્ટેક્ટ કરજો રેડિયમ માટે, કલર કામ માટે. બાકી તો મસ્ત મજાનું લાગી જશે શિવાજી મહારાજનો ફોટો. જો હજી હાવ કમ્પ્લીટ થઈ જાય ને પછી તમને એનો લુક બતાવું. તો મિત્રો તમે જોઈ શકો છો લુક શિવાજી મહારાજનો. કોમેન્ટ કરજો કેવું લાગે એમ. આમાં તમે હે ને જરા પરસેવો પડતો હોય છે ભાઈ, સાંજે ગવલામાં ગાડી છે ને એટલે. બાકી કોમેન્ટ કરજો કેવું લાગે એમ. બાકી અહીંયા તો મસ્ત લાગે છે જોવામાં તો. તો મિત્રો હવે છે ને ભાઈ પાસે ભાઈ ગાડીનું કામ શરૂ છે. અને છે ભાઈ ગાડીનું કલર કામ શરૂ કર્યું છે મારા મહેશભાઈ. તો મસ્ત મજાનો ગાર્ડ છે ને રંગે છે. અને આ બધાને આ ગાડીમાંથી ભાઈ મસ્ત મજાની ડિઝાઇન આવશે. અત્યારે ને ભાઈ બની જાય ને પછી તમને એનો ફાઇનલ લુક બતાવ્યો. અત્યારે ને ભાઈ ડિઝાઇનનું કામ શરૂ છે.
બાકી આગળ તમે જોઈ શકો છો મસ્ત મજાનું હે ને ભાઈ રેડિયમ થઈ ગયું છે. હજી ભાઈ એમાં થોડું ઘણું કામ બાકી છે, આગળ થોડું ઘણું કામ બાકી બાકી છે. અને ભાઈ અત્યારે ભાઈ સમય થઈ ગયો છે, હા સાત વાગવા આવ્યા છે અને અમારા રાશિભાઈ ઘરે જવા ઉતાવળા થયા છે. તો કે થોડુંક કામ પૂરું થઈ જાય ને પછી ઘરે જઈએ એટલે પછી વાંધો ન આવે. તો અહીંયા અહીંયાથી છે ને ટેડી બિયર લાગે છે આપણા. તો ચાલો લાગી જાય પછી તમને બતાવીએ અહીંયાથી કઈ રીતનું લાગશે. બાકી તો ભાઈ મર્સિડીઝનો લોગો લાગી ગયો છે ઉપર, ને અહીંયા જરાક બાકી છે ને એ લાગી જાય પછી તમને બતાવી કાંઈ શું લાગવાનું છે એમ. તો મિત્રો ભાઈ અત્યારે ને ભાઈ સાડા સાત જેવો સમય થઈ ગયો છે અને એને ભાઈ જો ભાઈ ગાડીનો આપણો લુક તમને બતાવી દઉં. હજી એને ભાઈ થોડું ઘણું રેડિયમ બાકી રહી ગયું છે. હવે એને તો ભાઈ અહીંયાથી તમે જોયું છે મિકી માઉસનું ઓલું લગાડી દીધું છે અને હજી હે ને ભાઈ થોડુંક કામ બાકી રહી ગયું છે. એ હે ને ભાઈ સવારે થવાનું છે હજી, કેમ કે અત્યારમાં ભાઈ કામ ચાલુ છે પણ બાકી રહી જાય એમ છે. તો એને ભાઈ અત્યારે સાડા આઠ થઈ ગયા, હવે ઘરેથી આપણે એને ફોન આવે છે તો આપણે વયા જઈએ હવે ઘરે. બાકી તો અહીંયા કલરનું કામ ચાલુ છે. હવે એને કાલમાં હવે કદાચ આપણે આવશે એટલે તમને એના ફાઇનલ લુક ગાડીનો બતાવશું કેવી ગાડી લાગે એમ. બાકી હજી તમે ભાઈ અહીંયાથી પાછળ હજી થોડું કામ બધું બાકી છે. એટલે કાલ છે ને ભાઈ બપોર સુધીમાં આખી ગાડીનું કામ કમ્પ્લીટ થઈ જશે, પછી તમને બતાવીશું કે ગાડીનો ફાઇનલ લુક કેવો આવે છે એમ. હાલો ભાઈ ફરી મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલ અને જય દ્વારકાધીશ. અને કોમેન્ટ કરી દેજો ભાઈ કે ગાડી કેવી લાગી તમને એમ, રેડિયમ કામ કેવું લાગ્યું એમ.